અંકલેશ્વર નગરપાલિકા દ્વારા 2 દિવસીય દબાણની કામગીરી હાથ ધરવામાં આવી છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં જાહેર માર્ગ ઉપર પુનઃ દબાણ ઊભા થયા છે, તો લારી ગલ્લા ઉપરાંત દુકાનદારો દ્વારા ફૂટપાથ ઉપર દબાણ પુનઃ ઊભું કરવામાં આવ્યું છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ હોવાથી 2 દિવસીય દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ પૂર્વે નગરપાલિકા દ્વારા દબાણકારોને પોતાના ઊભા કરેલા દબાણ સ્વૈચ્છિક રીતે દૂર કરવા માટે તાકીદ કરવામાં આવી હતી અને જાહેર નોટિસ રૂપે નગરપાલિકા દ્વારા મોપેડ ઉપર માઇક વડે શહેરના જાહેર માર્ગો ઉપર જાહેર નોટિસની જાહેરાત કરાઈ હતી અને 3 દિવસમાં દબાણ દૂર કરવા જાહેરાત કરવામાં આવી હતી, જે આજથી નગરપાલિકાના ઇન્ચાર્જ સેનેટરી ઇન્સ્પેક્ટર આશિફ શેખ, સલીમભાઈ તરબેઝ સહિત સેનિટેશન વિભાગની ટીમ અને ફાયર વિભાગની ટીમ દ્વારા શહેરના મુખ્ય માર્ગો ઉપર ઊભા કરેલા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા અને આ ઉપરાંત આંતરિક માર્ગો ઉપર પણ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જે રોડ ઉપરના દબાણો છે અને અંકલેશ્વર નગરપાલિકાના ફૂટપાથ ઉપરના દબાણો હટાવવા માટે 2 દિવસ અગાઉ રિક્ષા દ્વારા જાહેરાત કરવામાં આવેલી હતી અને એ દબાણો હટાવવા આજે સ્થળ ઉપર કામગીરી કરવામાં આવે છે. અને જે હજુ પણ ફૂટપાથ ઉપર દબાણો હોય એ લોકોને નગરપાલિકા વતી હું વિનંતી કરું છું, ટ્રાફિકને અડચણરૂપ ન થાય એ માટે દબાણો સ્વયં હટાવી લેવા વિનંતી છે.